તો બહુ સડી ગયું છે દારૂ. કોટમ પૂરો બી હાથ જવા દો આમ. બંધ એમ બંધ તો વર્ગ્યું છે તે આપ્યું ક્યાં વર્ગ્યા છે છે જવા દે મન તો વધારે સડી ગયું સારું. હા, તો આ તું થઈ ગયું છે કે એવો દારૂ આવી જશે ભારે મત છે ક્યાં ગોળનું ઉકાળ્યો છે વાને દારૂ. ચક્કર આવું છું.
એ ચેન્જય, એ
કાતરા કાતરા
ચોથી આવ્યો લે.
કાતરા કાતરો કયો છે?
આજ તો કોક આવી ગયું તો આ દારૂમાં. ખરેખર તો હું તો એટલો ચડી ગયો છું ને મને આજ તો જબ્બર.
એ કાતરા, એ કાતરા,
આજ તો કોક દારૂમાં આવી ગયું હતું લે.
મને ભણતી ભણતી હું તો વારમાં પડ્યો તો વળી ગયું છે જે બધી
અલે હેડ લે.
ભણ્યા એણવા દે, હું તો વારમાં પડ્યો તો ભણ્યા ભણ્યા વળગ્યા છે. લે આરું પેલું મરી જશે, આરું પી ગયો છે તું વધારે. એ બુથા લે,
અલે એ ઊંઘી જા લે, ઘર આવી ગયું આપણું.
અલે ઘર નહીં તારું આપણું હેતર તો ભૂત
અલે આવી ગયું છે.
કાતરા, એ કાતરા
અલે ત્યાં જા, મોજ પડી ગયો આજ તો ભાઈ ખરેખર.
મોજ પણ આપણે નેનપણમાં છે મજા કરતા ને શારામ બારામ જતા જરા.
હારી ની મજા. અલે ત્યાં
તું તો શારામ જા દેખો તો વારોમ પહેરી હતું હું
ઓ ભલે એ તો નેનપણની વાતો છે લે.
મજા આવી જતી ના એ નેનપણમાં.
ને પેલા ખાટલામાં જઈને ઊંઘે હોય કોઈ ગોડા ગન છે પાપી ભેલા.
કોના ખાટલા મને ઊભો કર કે લે.
ઓહો પાછા. અલે હેડકી લે, ઊભો થા આમ.
લે ઊભો કર લે તું
ઊભો થા હેડ.
લે જે તો પી જશો તો.
આજ તો મજા આવી ગઈ છે ખરેખર.
અલે વારમો ચલે અરે એ
અલે અલે ઊભો કર લે, ઊભો કર
અલે શો પોરે લે, ઓમ ઊભો થા કી ઓમ ઊભો થા પટી જઈએ ન કરવા આમો આમો કોક હશે તો કરશે પાછ.
લે હેડ. આમ
મને ઊભો કર.
આપણે નહીં પીલો પાવો, આપણે કમ્પ્લીટ છીએ, આપણે પીતા જ નહીં ને.
હા મને ઊભો કર.
તું પી પીને આવે છે હો, આપણે નહીં પીતા નથી.
આ સપનું બિલકુલ
જો કમ્પ્લીટ હેડ દેતી આપણે તો.
લે
આપણે કદી પીતા નહીં, બરોબર?
લે લે પેલું પાછળ ખાટલો થતું
બરોબર નહીં પીતો પાવો આપણે જો
બહુ ભેગા રે ના કોઈ.
ઓ અરે બહુ ભેગા રે આપણે ના કોઈ
આજે ભેગા છે કે આપણે બેન છૂટી કરી તાકાત ના હોય.
થોડી તાકાત નહીં પણ બે જણા દારૂડિયા થઈ ગયા છે.
તાકાત બહારની વાત છે, તાકાત બહારની વાત છે. એટલે પેલા ખાટલા તારો શું આ તો તારો
આ કોનો ચપ્પલ છે લે? હા ચપ્પલ છે અરે.
આ તારો નહીં, એ તારો છે ને મારો શું?
આ જો ખરેખર ચપ્પલ માં આપણું નામ રહ્યું છે કાતરો બા.
હા, લેજે.
એ આપણો જ ચપ્પલ છે તાન લે લો. આપા આજુથી પીતા નહીં હો પા. અલે આ કોણ છે લે?
એ પરે લે, પરે લે, તું હાથ પરે.
ના પડું લે હું સાચવી લે બસ. આપણા તો પીતા તો નહીં પણ ઊંઘવાનો શાંતિ.
હું તો દારૂ થી તો નફરત છે મારો. હું દારૂ જિંદગી નહીં પીતો, કદી નહીં પીતો.
આપા તો બંધ કરી દીધો પાવો, કદી પીવાનો જ નહીં ને આપણા દારૂ.
દારૂ શી ચીજ મને ખબર જ નહીં.
હા ખાટલો આવ્યો, ઉભો રહે ઉભો રહે ઉભો. અલે ઊંધો છે ખાટલો, ઉભો થા ઉભો થા ઉભો થા.
ઊંધો છે
ઓહો ખાટલો ઊંધો છે આપણો.
એ, ઊંધો યા પાવડો કા ઊંધો મેલી અમો કરજો.
ઓહો ઓહો હમો કરવા દે મને. હા લે હમો થઈ ગયો. અમે ચાલો હું શાંતિ દે એમાં આપણે. આન મજા આવી ગઈ લે હો.
યાર મારા તું સે જીગર જાન રે, હો યાર મારા તું સે જીગર જાન રે.
વાહ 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 વાહ.
તું અમે એક તું સર એક મારી ફરમાઈશ તું પૂરી કર. તું સર
હું ચડાવું મસ્ત આમ ચડાવું પડે.
હા સર, વરસામ પડશે તું.
હા વાહ.
હવે કાતરે દારૂ ચાલ પડશે.
હા દારો હવારે પર,
હવાર ચાલ પડશે.
હવારે દારો ઉગ.
દારૂ ચાલ પડશે તને.
હજી તો 2 વાગે છે કેમ જઈ એટલે વાર લાગશે.
2 વાગે તે શેમ 2 જ વાગો છું?
હુઈ જાય એટલે વાર લાગશે, પછી દારો ઉગશે.
ના, મને એમ કે શેમ બે બે.
2 વાગ્યા છે હજી તો ત્યાં. ઓ વાહ દારો ઉગ એટલે આપણે ઘેર બરોબર.
આ તો દારો છે પણ કાતરે દારો છે આ તો.
હા આ દારો હતો રાત છે ને પર
રાત ચો જીતા ને
કોક ખાઈ ગયું બોલો, રાત કોક ખાઈ ગયું.
ઓવર આપણે રાતે નથી ઊંઘ્યા,
ઓવા
દારૂ ચીતે પડી જતા.
આ રાત આપણું કોક ખાઈ ગયું. હારું
શું ખાઈ જઈને લાય મારા આગળ આગળ લાય મારા આગળ.
લાવવું પડશે.
શું રાત ખાઈ ગયું? રાત કોણ ખાઈ ગયું છે?
આ એરી રાત કોણ ખાઈ ગયું ખબર છે? આ નાથાલાલ નું કહો અમારે એ રાત ખાઈ ગયા બોલો.
બોલો ના થલાનો બોલાવો, રાત ચમ ખાઈ જા હોય?
નાથાલાલ તો હોય બોલાવીએ, સબ ખાઈ ગયા. અમાર ખાવાની હતી રાત.
રાતે અમારું ઊંઘવાનું નતું તે રાત ખાઈ જા. બોલાવો ના થલાલનું. ઉભો રે
ત્યાંનું કામ છે ના ત્યાં આપે પાછી રાત પર એટલે જલ્લે જોઈએ ખાય શક નહીં રાત બરોબર.
એવું છે.
અમે હોઈ જા આપે હજી તો દાડો પડી ગયો છે, ફેરથી રાત પડે એટલે જઈએ રાત છે.
તારું ભૂંડ તો મો આઈ આઈ એરંડા ગોળી નાખું છું. ઓરે ઓરે કહેવું પડશે, ભૂંડ આવ્યા છે કે નહીં? મારો હારો ગોળી નાખે એરંડા.
ભૂંડ આયા કરે છે તને જો, ભૂંડ આયા કરે છે તો જો ભૂંડ ભૂંડ.
નાથાલાલ, હું શું નાથાલાલ?
લે તું મને ભરકાવી યાર, ચમ એટલે તમ નીકળ્યો યાર વહીથી મને ભરકાવી યાર.
આ ભૂંડ, આ ભૂંડ, આ ભૂંડ કાઢતો તો ભૂંડ.
તું એ તો ચોકમ ભૂંડ હતો.
આ કાકા એના છે મસ્ત છે, આમ ગોડી નાખું છું.
એંડા તો મસ્ત થયા, હું એ ભૂંડ જ કાઢવા આવ્યો તો યાર.
આ ભૂંડ એના જ ગોડી નાખું છે, મસ્ત છે.
મારા એંડામાંથી ઓમ જતો હતો, ઓમ જતો હતો પાછો ભૂંડ, એટલે હું કાઢવા આવ્યો.
આમ એ હાલ કાઢે બધો.
હું કહું પાછાલાલ ને કાઢ્યા છે મસ્ત, હું તો કહું પાછાલાલ ને મસ્ત ઈંડા થયા છે ને તે કાઢ્યા નકર બધું ખાઈ જાય.
હું તને એના ભૂંડ જ કાઢતો હતો.
હવે એવું છે, આ હેડો તાન, હું આબાદ જતો, હું જઉં તાન માં ઓઈ રીતાનો.
ઓહો, હારો. હા, આ ભૂંડ જોઉં હું શું કે નહીં? હું આમ જો ફોન પેલ બાદ જવું પડશે. આમ ભૂંડ શું કે નહીં જવું જ પડશે. ભૂંડ તો એકેય ના દેખાવાનું ખેતરમાં. આમ જો ફરીને આવે તો એ પણ જોવું પડશે તો એ હોય તો. એટલે અમુક થાક લાગે ને તો ખાટલામાં બેહવા જવું પડશે. આ બે જણા કોણ છું? આરા બાકી જોયું. આ બે નવા માણસો કોણ છું? ઓળખાતા નહીં, બક બક કરી રહ્યા. જોવું પડશે, જોવા જવું પડશે. જોવા જવું પડશે. બે જણા નવા શું ઓળખાતા નહીં, એટલે બાકી હવે કોઈ હોય ના વારમાં ના કઈ ખાઈ જશે એ બે લીધે મને જવું જ પડશે મારે.
અમે બે ભાઈ
અમે બે એક્ટિવ માણસો અમારી
જવું પડશે.
જબરી કોટા
જબરી કુટાઓ
લે ઊભા તો હેડો,
ગો
બરાબર દાડા વાગ્યા પેલા બારી.
આમાં ખાટલામાં ઊભા થજો હેડો. ઓય, ઊભા તો હેડો, ઊભા થજો.
ઓ એક્ટિવ માણસો અમારી જબરી કુટાઓ.
આ હાલા ઊભા થતા નહીં, ઊભા થો.
અલે રાતમાં એવું થઈ ગયા, મર કે મર.
બોલો ભાઈ.
અરે બે જણા મારા ખાટલામાં હુઈ રહીને મને
આજ સુધી આપણે કોઈને નમ્યા જઈ, આપ આજ સુધી પા કોઈને નમ્યા નહીં, મનાવ નહીં.
નહીં અને નમવાનું નહીં.
આ બે જણા મારા ખાટલામાં મારો પાટો મેં આ બે જણા કોણ છું? ખબર જોવો પડશે મને.
અમે માણસો જે
હું ચંજી કાકુ બેસું માં ખાટલામાં ઊભા તો.
અમે માણસો જેવા છીએ.
કાતર કાકા, ઓ કાતરા કાકા, ઊભા તો માં ખાટલામાં આઈ, માં ખાટલામાં ઊભા તો.
અમે એક્ટિવ. અલે લે કોણ ચાલે?
આ મુસુ
પાછું કોક આવ્યું લે.
કોણ
આમાં ખાટલામાં ઊભા તો.
મને એવું લાગે છે કે
ચંજી કાકા
આ કોણ છે?
રેલવે આવી લે, એટલે આપણે જવાનું છે ને
ઊભા તો. રેલવે નહીં,
રેલવેમાં જવાનું છે, રેલવેમાં.
રાજસ્થાન જવાનું છે આપણે છો રાજસ્થાન, રાજસ્થાન, રાજસ્થાન,
રેલવે નહીં, માં ખાટલો જોજો ભાઈ નાખ્યો.
મજા આવી જશે, મજા આવી જશે, તો મજા આવી જશે.
રાજસ્થાન જવાનું.
આ મારા ખાટલામાં જઈને ગો.
રાજસ્થાન જવાનું. એ એ ઉભો રહો. આ સુધીમાં ભાઈબંધનું કોઈ મારતું નહીં. અમારા ગામમાં બેવાની ધાક છે અને તું હાનું મારી જોઈ લે.
પણ મારા ખાટલા સુઈ રહ્યા હતા તમે.
મારા
એ
તમે મારા ખાટલા,
ભાઈબંધ એટલી આપણી
મારા હો
મને લાખો દેખાતું નહીં, ચશ્મા ભરી નાખ્યા.
ધાક.
ગોરા પાઇપ ગોડા મેલીને
અમે બોલ્યો ને
મારા ખાટલામાં તમે સુઈ રહ્યા હતા.
છે.
શું લે? આર્યો ખાટલો છે?
ઓહો, આ મારા ખાટલો ભરી
અલે આ ચોથી લાવ્યો તો?
બોલે શું તમારા
નાખ્યો.
ખાટલો
આવા દે.
ભાઈબંધને મારવા ઓમાય
ચોથી લાવ્યો તો પેલા એમ કે મને.
મારા ઘેરથી ચોથી લાયો હોય.
લે, ઓમાય, ઓમાય કે સાઈડ જો લે.
હા, આર્યો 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 આર્યો.
આ એડ્યું જો જો તું જો જો લે.
અલે અમાર
અલે આ શું બોય?
અલે આ ભાઈબંધને માર્યો લે.
અલે તમે બોય પર
મેં કે પાઇપ નહીં કોમની, આપી પાઇપ મૂકી આપણે
તમે જોતા નહીં યાર, વગાડ્યું મને.
પાઇપ તો પાઇપ એમ પાઇપ
આપવાને. આમાં આપણે બે
આ મને
ફરી વળ્યું હું તો.
વાનો થાપાઈએ થોડો.
વગાડ્યું.
અમે પેલા દારૂ જાય, દારૂ વધારે આલ્યો નહીં. તમ મન ઉભા સમ કર્યા રાતમાં ઊંઘ સમ બગાડી અમારી એમ કે પેલા.
ઓમાય ઓમાય તું ઓમાય ઓમાય
મેકો
ઊંઘ સમ બગાડી એમ કે મને પેલા.
મેકો.
ઓમાય તું જો ઓમાય તું મારા ભાઈબંધ છે મારી ગયો.
આર્યો પેલા એમ કે મને અમારો હું લેવા ખાટલામાં રાતી તું એવું
ઓમાય શું જો આ તો
આ તો અમારો
બગાડ. આર્યો આર્યો આર્યો
આ આઈ રહ્યો.
ખાટલો છે.
આર્યો મારો
તું શું મારે તો
નહીં બોલવું.
મા ભાઈ બંને લે તાણે.
મારે તો શેમ?
આ બે સલારા મારું બે સલારા મારું છું મનથી હું મારું છું.
ઉભો રહે, ઉભો રહે લે, ખબર પડે.
પેલા નાથાલાલને બોલાવા દેજે.
ઉભો રહે, ઉભો રહે તાને, ઉભો રહે, ઉભો રહે. ઓમાય તું ઓમાય
ખબર પડે લે. આ ટાઈગર ની ગોમમાં એટલી ધાક છે, આ સુધી કોઈને નમ્યો નહીં. બોલા ખબર પડે.
ઉભો રહે.
બસ બસ.
નાથાલાલ બતા નાથાલાલ.
એટલે હું થયું લે? શું થયું?
આ પેલા બે જણ આ મારું શું જબ્બર માર્યો કાતરો ચેન્જે બે મને શું માર્યો તો દારૂ પીને આવ્યો છું ને તે.
કોણ છે? ચમ દારૂ પીને આવ્યા છે?
ઓહો,
ઓવે તાને એ તો પી જ જઈશું અમે, પી જઈએ એટલે તો ગોન જ નહીં રહેતી હોય.
આમાં ખાટલા હુઈ રહ્યા હતા અને પાછો તો ભય નાખ્યો.
એવું કર્યું છે આ તો વન તાને જોઈએ તાને. હું આવું છે
આ શું માર્યો મને તો.
રાત જઈએ જ નહીં બોલ પાવતા. આ બે દારૂ રાત જઈએ જ નહીં.
વાત સાચી છે, વાત સાચી છે. આ પેલા બે મને માર્યું છે.
કોણ હતું રે બતાવજે, કોણ હતું બતાય મને.
પેલા બે જણા હતા દારૂ પીને આવ્યા, મારા ખાટલા હોઈ રહ્યા હતા.
શું હતું બતાય, કોણ હતું? તને મારી ગયો છે ને?
આ તો નાથાલાલ શું કશું બોલવું ને કે કેસ કરી બેસીને તો આપણે બે જેલમાં જતા. ચૂપ ચૂપ.
અલે આ હેરાન હમણાં રોજ લઈને આવ્યો તો દોડતો ને દોડતો, એટલે હું તમારા પહાણ આવ્યો, મારા આબુ ના પર
કમ્પ્લીટ લઈને શું કરવા જોતો તું કમ્પ્લીટ લઈને?
હવે માર્યો તો મને શું?
અને આમ પણ માફી માંગતું.
હા, અરે આ ટાઈગર ને આ સુધી કોઈની માફી નહીં માગીને આ તો હું છે લે.
હવે માફી માંગો ને પહાણ. અલે
હા
હરખો ઊભો રહે.
મારો છો હા અડતા ના, હું 400 દી અડતા ના, નકર ખબર છે ને મારી તો.
અદબ કેસ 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 થઈ કેસ કેસ.
હા,
હું હા દારૂ બારૂ પીવાનું નહીં આજથી એમ હો.
ઓકે,
દારૂ પીએ નહીં અમે, બરોબર?
જેમ કે દારૂ પીવાથી એવું થાય ખબર હે,
અમે દારૂ પીધો જ નહીં.
હા
ફેફસામાં તકલીફ પડે. અને આપણે જેમ જેમ મોટા થઈએ ને તે આપણે ફેફસાં ખરાબ થાય, ખબર છે તમને?
વાત સાચી છે,
પણ
સાચી વાત.
પણ આપા તો કદી પીતા નહીં ને આજે નહીં પીધો કમ્પ્લીટ.
આજથી પીતા ના તમે.
આ શું પીધો જોજો, ઉભાય
કમ્પ્લેટ. આ તમે પગે
પીધો જ નહીં દારૂ.
નહીં રહેતા.
નહીં ટકતો યાર. તમે દારૂ પીવાનું બંધ કરી દો.
કમ્પ્લીટ. આપણે પીધો છે?
ના રે ના.
પીધો નહીં.
દારૂ પીવાથી હું તકલીફ થાય ખબર છે?
હા.
ઘરમાં આવક ના આવે, પૈસા ના આવે અને તમારા છોકરાનું ખવડાવશો તમે.
હા રેડો, વાત સાચી છે તમારી. અમે નહીં પીએ, પણ એક વાત કહી દઉં, તમારે અમે રાત અમારી ખાઈ જવાની નહીં.
પોઈન્ટ છે પોઈન્ટ. હા. હાલે હાની રાત યાર, આ દારૂ છે યાર.
યાર રાત ખાઈ ગયા તા કે નતા ખાઈ ગયા?
ખાઈ ગયા તા, ખાઈ ગયા તા.
ચેન્જઈ એ રાત ખાઈ ગયા તા યાર.
અલે તમે યાર મોટા છો ને
બરોબર,
તમે હરખું ભરો.
હોનથી તોય યાર તમે હરખા ઉભા રહો આમ યાર.
કેટલું પી જશો યાર?
કમ્પ્લીટ છીએ અમે. જો
આમ ટેકો લ્યો, ના હોય તો ઊંઘાડ દો મોસમ ખાટલો ટાળ લે. આ
કમ્પ્લીટ.
ખાટ આવો આમાં ઊંઘાડી.
બેન ઊંઘાડીને આપણે પીતા ના અને અમાય તું પાછા આપણો આમ મેલતાઈ ગઈ.
સારું, નહીં પીએ.
હેડો.
માં ચપ્પલ, માં ચપ્પલ
અને આજથી નહીં પીવો ને તો મોજે દરિયા જ છે તમારે. હેડો, ચપ્પલ બપ્પલ નહીં પહેરવા,
લેડો તાને
ચપ્પલ
ચપ્પલ પહેરાવજો.
મોજે દરિયા લેડો.
હેડો, તું પેલા લેતા આવજે, નકર શવાઈ જશે.
હા, ખાટલો હરખો મૂકીને આવો.
આમ પીવાનો નહીં પાહો ચેન્જા.
આજથી નહીં પીવો ને તો મોજે દરિયા જ છે હો તમારે.
આ તને કહી દીધું પાહું.
હેડો.
આ સકન જવા મેડો.
ઓ.